સુરત શહેરના દસ પાર્લર પરના આઈસ્ક્રીમ ખાવાલાયક નહીં હોવાનો ઘટસ્ફોટ પાલિકાના ફૂડ વિભાગ દ્વારા લેવાયેલા નમૂનાનો રિપોર્ટ સામે આવ્યો પાલિકા દ્વારા ગત દિવસોમાં સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાંથી પચીસથી વધુ આઈસ્ક્રીમ વિક્રેતાઓને ત્યાંથી ઓગણત્રીસ આઈસ્ક્રીમના નમૂના લેવામાં આવ્યા હતા જેનું ટેસ્ટિંગ લેબોરેટરીમાં કરવામાં આવ્યું હતું લેવાયેલા આ ઓગણત્રીસ પૈકી દસ નમૂના હવે ફેલ સાબિત થયા છે જેમાં મિલ્ક ફેટની માત્રા દસ ટકાથી ઓછી હોવાની સાથે ટોટલ સોલિડની માત્રા પણ છત્રીસ ટકાથી ઓછી મળી છે સાંભળો સુરત મહાનગરપાલિકાના ચીફ ફૂડ સેફ્ટી ઓફિસર આ અંગે શું કહી રહ્યા છે ડેપ્યુટી કમિશનર હેલ્થ એન્ડ હોસ્પિટલ શ્રી અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી માર્ગદર્શન અને સૂચના હેઠળ સુરત મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનમાં આઈસક્રિમનું વેચાણ કરતી તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓમાં ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા નમૂના લેવાની તેમજ તપાસીની કામગીરી કરવામાં આવી હતી આ લગભગ ઓગણત્રીસ એક સંસ્થા જેવી હતી જેમાંથી નમૂના લેવામાં આવેલા હતા તે નમૂનાઓમાંથી દસ સંસ્થાના નમૂનાઓ ધારાધોરણ મુજબમાં માલુમ નહીં પડેલા એમના પેટ ઓછી આવેલી હતી અને સોલિડ સોલિડ ફેટ બે વસ્તુ ઓછી આવેલી હોવાથી તેમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે તેમજ ત્યાંથી લગભગ એંસી એક જેવો એંસી ઓગણએંસી જો આઈસ્ક્રીમ નાશ કરવામાં એના જો બીજી કોઈ ફેટ ઉમેરેલી હોય તો લાંબે ગાળે શરીરને નુકસાન કરી શકે ફેટ ઓછી હતી અને ટોટલ સોલિડ જે હોય તે ઓછું પ્રમાણ એટલો ઊંચો ઓછામાં ઓછી હોવી જોઈએ એનાથી પણ ઓછી આવેલી છે એટલે ધારાધોરણ મુજબ ઉમેરો હોય તો એમાં શારીરિક નુકસાન થઈ શકે એમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે એજ્યુકેટિંગ ઓફિસર્સ ના ઓર્ડર મુજબ થશે